પાદરા તાલુકાના મુવાલ ગામે ખુલ્લા મેદાનમાં શેડ બાંધવાને લઈને વિવાદ સર્જાયો છે. મુવાલ ગામના કેટલાક યુવાનો દ્વારા આ બાબતે અગાઉ વિરોધ કરવામાં આવ્યો હતો, જ્યારે આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને પાદરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ખુલ્લા મેદાનમાં શેડ બનાવવાની મંજૂરીને રદ કરવા માટે રજૂઆતો કરવામાં આવી હતી. યુવાનોના જણાવ્યા અનુસાર ગામમાં ખુલ્લું મેદાન રહેવું એ ખૂબ જરૂરી છે. ગામના બાળકો, વિદ્યાર્થીઓ, યુવાનો અને રમવા માટેની આ જગ્યા હોવાથી તે જગ્યા પર શેડ ન બનાવો તે જરૂરી છે. તેના કારણે ગામના લોકોએ વિરોધ કરવામાં આવ્યો છે. ગામના યુવાનોએ જણાવ્યું હતું કે આ શેડ બનાવવાની મંજૂરીને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે.
આજ રોજ અમે પાદરા મુકામે ધારાસભ્ય શ્રી ચેતનસિંહ ઝાલા બાપુની ઓફિસે આવ્યા છે, એમની કાર્યાલય પર. અને અમે જે અઢાર તારીખે મુવાલ ગામના રમતના મેદાન પર જે ખુલ્લા શેડની મંજૂર બાંધવા માટે અમે અમે જે બાંધવાનું છે એને ના બાંધવા માટે અમે અહીંયા આવ્યા છે. જેથી બાળકોના રમતગમતના, વિદ્યાર્થીઓને રમતગમત રમવા માટે એ અવરોધરૂપ છે શેડ. અને અહીંયા આવ્યા પછી અમને ધારાસભ્યશ્રીએ બાંહેધરી આપી છે કે આ ખુલ્લા શેડની અમે મંજૂરી જે અમે નામંજૂર કરવા માટે આવ્યા છે એની બાંહેધરી આપી છે. અને અમે અમને એમના આશ્વાસનથી અમે ખુશ છે. અને અમે ટીડીઓ સાહેબને બી અરજી આપી છે કે ભાઈ, આ શેડ બીજી જગ્યાએ જવો જોઈએ. બીજી જે જગ્યા છે જ્યાં રસોડું બી બની શકે એવું છે અને ગામને અડચણરૂપ ના થઈએ. અને સરપંચશ્રીને બી અમે અરજી આપી છે. એટલે અમે આ ધારાસભ્યશ્રીના કામથી અમે ખુશ છે. ભારત માતા કી.